આપણે પહોંચી ગયા છીએ આપણે જે સ્થળની મુલાકાત લેવાની છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા મહાકાળી માનું મંદિર છે અને અહીંયા એમ કહેવાય છે કે આ ભેખડ જે છે ને, આ જે પથરાળ ભેખડ દેખાય છે, ભેખડને તોડતા અહીંયા મહાકાળી માની મૂર્તિ નીકળી હતી. એટલે ત્યાં અહીંયા બહુ જૂનું મહાકાળી માનું મંદિર આવેલું છે. તેમજ વાતાવરણ અત્યારે ચોમાસાના લીધે ખૂબ જ સરસ છે અને અહીંયા બાજુમાંથી એક વિશાળ નદી પણ જઈ રહી છે. ત્યાં લોકો માછલાને લોટની ગોળીઓ પણ ખવડાવતા હોય છે. આ અહીંયાથી આ નદી અહીંયાથી પસાર થાય છે. જો નદીમાં કેટલું અત્યારે ચોમાસાના લીધે કેટલું પાણી છે. હવે આપણે થોડોક ટાઈમમાં મંદિરની અંદર જઈ અને આપણે મંદિરની અંદરની મુલાકાત લેવાની છે. મંદિરની સીડી ચડી અને આપણે મંદિરમાં પ્રવેશ કરશું. જય મહાકાળી માં. આ મહાકાળી માનું મંદિર છે. તમે જોઈ શકો છો કે નીચે ગુફા જેવું છે, એમાં મંદિર આવેલું છે. નીચે જોઈ શકો છો, હમણાં આપણે નીચે જાશું. શ્રદ્ધાળુ અહીંયા આવ્યા છે. ભાઈ, તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
5-6 વર્ષ.
5-6 વર્ષ.
હા, જાજા વર્ષથી આવે.
અત્યારે માનતા હતી કે બીજ, દર બીજ ભરવા.
ના, બીજ ભરવા, દર બીજ.
એટલે તમે જોઈ શકો કે માણસો અહીંયા મહાકાળી માના મંદિરે દર બીજ ભરવા પણ આવે છે. શું નામ છે ભાઈ તમારું?
અનિરુદ્ધભાઈ ચાવડા.
અનિરુદ્ધભાઈ ચાવડા આવે છે, એનો આપણે આભાર માનશું. ખૂબ ખૂબ આભાર અનિરુદ્ધભાઈ. હવે મંદિરમાં આપણે પ્રવેશ કરવો છે. આ તમે જોઈ શકો છો કે ગુફામાં મંદિર આવેલું છે. મંદિરના પૂજારી, પૂજારીભાઈ, તમારું નામ શું?
ઉદયગીરી ઉમેદગીરી ગોસ્વામી.
આ આપણા મહાકાળી માના મંદિરના પૂજારી છે. તમે કેટલા વર્ષ, સોરી, તમે કેટલા વર્ષથી છો?
અમે મારા બાપુજી વખતની અહીંયા જ છીએ. મારા બાપુજી એક્સપાયર થઈ ગયા 45 વર્ષથી.
45 વર્ષથી આ ભાઈ અહીંયા મહાકાળી માની પૂજા.
45 વર્ષ સુધી મારા બાપુએ સેવા કરી, પછી અત્યારે હું સેવા કરું માતાજીની.
45 વર્ષથી એ ભાઈ અને એના પિતાશ્રી અહીંયા પૂજા અર્ચના કરતા હતા. આ મહાકાળી માનું મંદિર છે, તમે જોઈ શકો છો. આખું નીચે પહાડમાં આ મંદિરની થયું છે. આ મંદિરનું મહત્વ થોડુંક જણાવો.
જ્યોત ચાલુ છે છેલ્લા 55 વર્ષથી.
અહીંયા અખંડ જ્યોત આપેલી છે.
55 વર્ષથી અખંડ જ્યોત ચાલુ છે.
અને આ મંદિરથી મહાકાળી માની સ્થાપના કઈ રીતે થઈ હશે આમ અંદાજે?
માતાજીની મંદિરની સ્થાપના તો
જે ખબર હોય એ કહો ને, વાંધો નહીં.
છેલ્લી અમને 7-8 પેઢીની નથી ખબર કે માતાજીની સ્થાપના કઈ રીતે થઈ છે.
હું તમને કહું સાહેબ કે હું અહીંયા જ્યારે નાનો હતો ત્યારે હું અહીંયા આવતો, ત્યારે બધા જે વડવાઓ, જે આપણા ગઈઢાઓ હોય, એ એમ કહેતા કે પહાડ જ્યારે કોતરતા હતા ત્યારે પહાડ કોતરતા કોતરતા આ મહાકાળી માની મૂર્તિ અહીંયાથી નીકળી હતી અને આ એનો ઇતિહાસ છે. અને અહીંયા એક જવાની જગ્યા છે, અહીંયા ભોયરા જેવું છે જે સીધું પાવાગઢ નીકળે એવું કહેવામાં આવે છે. અંદર અહીંયા જવા દેવાની મનાઈ છે.
એટલે આ મંદિર ખાસ મંદિર છે, એટલે આપણે ગામનું નામ આપણે કહેતા નથી, બરાબર? આ મંદિરનું મહાત્મય જળવાઈ રહે એના માટે. મહંતશ્રીને આપણે પૂછશું કે અહીંયા જે માણસો માનતા માને છે તો શેની શેની માનતા માને છે?
માતાજીની તાવાની અને માતાજીની સુખડીની.
માતાજીની માનતા પૂરી કરવા, માતાજીની માનતા માનવા ગામથી નહીં આવે કે બહાર ગામથી નહીં આવતા હોય?
ગામથી નહીં આવે ને બાર ગામથી નહીં આવે.
એટલે તમે જોઈ શકો કે માતાજીની જે પૂરી શ્રદ્ધાથી અને વિશ્વાસથી માનતા માનશો તો તમારી માનતા જરૂર જરૂરથી અને જરૂરથી પૂરી કરશે. અને અહીંયા જે પાછળ જે ઓલું ગ્રાઉન્ડ જેવું આપ્યું છે પૂજારી શ્રી, તો એ ત્યાં આપણે પ્રસાદી લેવા માટેનું સ્થળ છે કે?
પાછળ આપણે
અહીંયા જે પાછળ આપ્યું છે ને ગ્રાઉન્ડ, ત્યાં.
અહીંયા આપણે દર વર્ષે આપણે નવરાત્રીમાં ગરબી થઈ છે.
અહીંયા આરામ કરવા માટેનું પણ વિશાળ એક હોલ જેવું આવેલું છે. અહીંયાથી આ નજારો ખૂબ જ સરસ અને આહલાદક નજારો જેને કહી શકાય, એકદમ સરસ. અહીંયા વહેતી નદી છે. અહીંથી આ અદ્ભુત મંદિરના ધજાજીના દર્શન થાય છે. માં લખેલું છે. એકદમ ઓરિજિનલ ગામડાનો નજારો, એકદમ ઓરિજિનલ. એકદમ ઓરિજિનલ, જેને ચોખ્ખું ગામડું કહી શકાય એવું ગામડું છે આ. એકદમ ઓરિજિનલ ઓરિજિનલ ગામડું.